અને રણુજાથી ઘોડેસવાર જામુગઢમાં પધારે છે. જામુગઢમાં આવી અને પેલો ઘોડેસવાર શું કહેવા લાગ્યા છે?
અરે જય હો જામુગઢના રાજાની જય હો.
પધારો ભાઈ ઘોડેસવાર, પધારો. કઈ બાજુથી આવો છો અને શું કામે આવ્યા છો?
અરે હા મહારાજા, હું રણુજાથી આવું છું. રણુજાના રામદેવી બાપાએ આ તમને એક સંદેશો મોકલ્યો છે, તો તમને તેડવા માટે આવ્યો છું.
અરે ભાઈ ઘોડેસવાર, તો આ સંદેશો જરા વાંચી સંભળાવો.
બહુ સારું. આજે લખી રે સંદેશો રામદેવ મોકલે રે, અને મોકલે જામુગઢની માય. આજ લખી રે સંદેશો રામદેવ મોકલે રે,
કોને મોકલે એ રામગઢની માય, લખીને સંદેશો રામદેવ મોકલે રે.
આજ વાંચીને વેલેરા જામુરાય આવજો રે, અને આવજો રણુજાની માય. આજ લખી રે સંદેશો રામદેવ મોકલે રે.
લખીને સંદેશો રામદેવ મોકલે મોકલે મોકલે.
અરે લ્યો મહારાજા, આ સંદેશામાં આવું લખ્યું છે.
અરે વાહ, સંદેશો તો બહુ સારો લખ્યો છે. તો ચાલો ભાઈ ઘોડેસવાર, હું તમારી સાથે રણુજા આવું.
બહુ સારું.
એ આજ ઘોડે રે ચડીને જામુરાય હાલિયા અને આલિયા રણુજા મોજાય, આજ ઘોડે રે ચડીને જાંબુરાય ચાલિયા રે.
ઘોડેસવાર થઈ અને રણુજા પધારે છે.
આજ ઘોડે રે ચડીને રા આજ ઘોડે રે ચડીને જાંબુરાય આવ્યા રે. અને આવ્યા રણુજા મોજાય, આજ ઘોડે રે ચડીને જાંબુરાય આવ્યા રે.
અરે રામદેવજી બાપા, હું જાંબુરાઈને તેડીને આવી ગયો છું.
અરે બહુ જ સારું ભાઈ ઘોડેસવાર. અરે પધારો જાંબુગઢના જામારાય, પધારો.
એ જય હો રામદેવજીને જય હો.
અરે હા જાંબારાય, આસન ગ્રહણ કરો. જાંબારાય, આસન ગ્રહણ કરો. બહુ સારું. અરે હા ભાઈ, જાંબારાય માટે કસુંબા પાણીની તૈયારી કરાવો. અરે બહુ જ સારું ભાઈ. અરે હા જાંબારાય, લ્યો કહુંબા પાણી પીવો.
અરે રામદેવજી, તમે પણ કહુંબા પાણી લ્યો.
અરે બહુ જ સારું જાંબારાય.
અરે હા જાંબારાય, આપણે સાથે મળી કહુંબા પાણી પીધા, તો ચાલો મારો બગીચો અને સરોવર જોવા માટે જઈએ.
બહુ સારું.
અને આ સરોવરની અંદર માણસો પણ પાણી પીવે છે. ત્યારે રામદેવજી બાપા અને જાંબુ રાજા અને તેમની સાથે બીજા બધા માણસો રામદેવજી બાપાનો સરોવર જોવા માટે ચાલી નીકળ્યા છે. સરોવરની બાજુમાં આવી અને રામદેવજી બાપા જાંબુ રાજાને શું કહેવા લાગ્યા છે?
અરે હા જાંબારાય, આ જોવો મારું વિશાળ સરોવર અને સરસ મજાનો બગીચો.
અરે હા રામદેવજી, બગીચો તો બહુ સારો છે અને સરોવર પણ વિશાળ છે રામદેવજી.
અરે હા ભાઈ, સરોવરની અંદરથી જળની જારી ભરી જાંબુરાયને જળ આપો.
અરે રામદેવજી, આ સરોવરનું પાણી પીવા લાયક ક્યાં છે? આ સરોવરનું પાણી આની અંદર તો રેતી આવે છે રામદેવજી.
અરે હા જાંબારાય, શું તમે કહો છો આ સરોવરના પાણીની અંદર રેતી આવે છે એમ?
હા રામદેવજી, આ સરોવરના પાણીની અંદર રેતી આવે છે અને ક્ષાર પણ આવે છે. આ પાણી પીવાથી પશુ પંખીને નુકસાન થાય છે, માણસોને પણ નુકસાન થાય છે.
અરે શું કહો છો જાંબારાય, આ પાણી પીવાથી માણસને નુકસાન થાય છે એમ?
હા રામદેવજી, આ પાણી પીવાથી માણસોને નુકસાન થાય છે રામદેવજી.
તો તમે પણ ચાલો મારી સાથે. ઉપરનો ભાલો રે લીધો હાથ મારે, અને માર્યો અને માર્યો પૃથ્વીની માય, અમર્યો ભાલો રે લીધો હાથમાં.
ભમરીયો
એવું ભાલો રે મારા ચરણા
રામદેવજી બાપાએ ભમરીયો ભાલો ધારણ કર્યો છે અને પૃથ્વી માર્યો છે. ત્યારે ગંગા જમનાના નીર પ્રગટ થયા હતા અને જાંબુ રાજાનું અભિમાન ઉતરવા લાગ્યું છે. રામદેવજી બાપા ગંગા જમનાના નીર પ્રગટ કર્યા છે અને જાંબુ રાજા રામદેવજી બાપાના શરણમાં પડી અને શું કહેવા લાગ્યા છે?
અરે રામદેવજી, મને માફ કરો. રામદેવજી, હું તમારી પીડાને ઓળખી ન શક્યો. રામદેવજી, મને માફ કરો.
અરે હા જાંબારાય, તમારા ભૂલના પસ્તાવાના કારણે હું એક ગુનો તમારો માફ કરું છું. જાંબારાય, એક ગુનો માફ કરું છું. અરે હા જાંબારાય, જે આ ભાલું મારાથી ઝરણું પ્રગટ્યું છે એ કાયમને માટે રણુજામાં વહેતું રહેશે જાંબારાય. અને હા જાંબારાય, આ ઝરણાની બાજુમાં હું એક સરસ મજાની વાવ ગળાવું. એ વાવનું નામ હું પરસા વાવ તરીકે રાખી જાંબારાય. અને હા જાંબારાય, આ વાવની અંદર કોઈ આંધળા આવી સ્નાન કરશે તો તે દેવતા થઈ જશે જાંબારાય. અને જો કોઈ કોઢિયા આવી સ્નાન કરશે તો તેની કાયા કંચન વર્ણી બની જાય છે જાંબારાય, કંચન વર્ણી બની જાય છે. અરે હા જાંબારાય, જે આ ઝરણું પ્રગટ્યું છે એમાંથી હું તમને એક જળની જાળી ભરીને આપું છું. એ જળ લઈ તમારા સરોવરની અંદર પધરાવજો, જેથી કરી તમારા સરોવરનું પાણી પીવા લાયક બની જાય છે જાંબારાય, પીવા લાયક બની જાય છે. જાઓ, તમને અમારું વસન છે જાંબારાય.
બહુ સારું રામદેવજી,
અરે હા જાંબારાય, લ્યો આ જળની જાળી જઈ તમારા સરોવરમાં પધરાવજો, જેથી કરી તમારા સરોવરનું પાણી પીવા લાયક બની જાય છે જાંબારાય, પીવા લાયક બની જાય છે.
બહુ સારું.